વાઈટ તો કરે છે, આવડતી જ નથી. રોજ વાઈટ બનાવે છે તોય.
હે, ખાવાનું નહીં, તારે બધી ખાવાનું જ હોય.
બખું ભરી જાય ને.
તમે હું ફોટા પડાવવા આવ્યા?
કાકા, તો ફોટા પડાવવા આવવું જ પડે ને કે કેમેરા ચાલુ કરો.
હેપી દિવાળી બધા ડાયરાને હેપી. અહીંયા રંગોળી કરવાનું ચાલુ કરી દીધું. રાતના 8 વાગી ગયા છે ને આજે આપણે દિવાળીનું મેરાયૂ કરવાનું છે. મેરાયૂ કહેવાય ને દર્શન, તને ખબર છે?
શું કહેવાય, શી ખબર?
હે દર્શન,
હે, આમાં બે નીકળ્યા છે.
બે ત્રણ જ છે.
ઓલું રૂ લેતા વાઈટ બનાવે છે, દીવો બનાવે.
હા, રૂટ લેતા દર્શન. એટલે મિત્રો, આપણે દર વર્ષે દિવાળીમાં મેરાયૂ કરીએ અને દીવો કરી અને પછી બધાય આપણે માલ ઢોર હોય ને ગાયું બધાય એને દીવો દેખાડવાનો, લાપસી ભરવાની બધી છે ને ઓલા.
આમ હાથમાં હાથ બગાડે છે આ બધું. દીવા આમાં લાપસી ભરી દેવાની,
હા, પછી દીવો કરવાનો. કા ઢીંગો?
પછી દીવો કરવાનો. કાને પછી ગાયને દેખાડવા જવું છે ને આપણે બધા. હે ને? ના ના નહીં, હા.
એટલે નહીં રાજી લાય. મિત્રો, આપણે જો પપૈયાને જેવી તે આવડીને એવી ડિઝાઇન કરી નાખી છે. કિશોરભાઈ કરે છે વ્હાઈટ.
વાઈટ તો કરે છે, આવડતી જ નથી. રોજ વાઈટ બનાવે છે તોય.
મારે ઊભી ન બનાવવાની હોય.
ઊભી વ્હાઈટમાં બહુ વાર લાગે બનાવતા. મિત્રો, અમાને લાપસી નાખી દઈ.
દીવો વેણ તો નોકરી કરી.
બ ઓલી વ્હાઈટ મૂકી દે ને અંદર નહીં જાય ઓલી વ્હાઈટ.
ખુલ્લી રાખવાની.
વ્હાઈટ જ ખુલ્લી રાખવાની હે ખાલી. ફરતી ફરતી વ્હાઈટ તે હાવ નાની એવી બનાવી.
લ્યો, કેટલું હામ છે? 5 લીટર.
10 લીટર આવી જાય.
ના, હા, બે પાવા પેલા
હજી એક નાખી દે.
આ નાખો બસ.
આજ શરૂઆત છે ને કરી આપણે ગંગાથી.
ગંગાથી.
લે ગંગા, જોઈ લે. એ ગંગા,
હશે લ્યો.
કોને ચેપી નાખ્યો?
હેલા.
હાલો, ગંગાએ જોઈ લીધી.
આને નહીં મજા આવે
એને ભડકાઈથી બીક લાગે એને.
ખાવા મળે.
લાપસી આવે ને બાશે.
તું વેલવી નાખતી નહીં, ફૂક મારે.
હાલો, ભેંસનો વારો. હવે તુલસી.
તુલસી તુલસી મારે ભાગવા માંડી જાય. હા, ખાવાનું નહીં, તારે બધી ખાવાનું જ હોય, જોવાનું હોય, ખાવાનું ન હોય.
બખું ભરી જાય ને. પાડી દે નહીં.
હાલો, મીરા નો વારો લઈ લે. કા મીરા? લે.
હેઠું રાખ તો પછી
હાલો, મીરાએ જોઈ લીધું.
ત્યાં બોથા મારે એને દેખાડે.
અમારે તોફાની ગઈ આવી, તોફાની.
વયા જાવ પછી વાંક બોથું આવે.
લ્યો, મીરા ઓલી રાધા ઓલી નાખી.
લ્યો, ઓલવી નાખ્યો દે તો દીવા ભલામણી. હાલો, દીવો કરી વાળો હે. હવે પાડાનો વારો.
હાલે કાળુ, કાળુ જોઈ લે.
હાલો, હવે ઓલી બાજુ ગાય બાંધી ને ન્યા.
કૃષ્ણા.
દિવાળીનો દીવો જોઈ લ્યો.
બધા શું કહો મને ફૂક મારે ને
ઊંઘે ને એટલે ફૂક આવે ને.
બોલાઈ નાખે દીવો. આ નામ હોય આપણે નામ ભૂલાઈ ગઈ પાછું.
મારી સામું જોવે છે. નંદની નહીં, પૂનમ.
નંદિની નહીં, પૂનમ.
પૂનમ
પૂનમ.
પૂનમ મારી ગુલો બેઠો.
ભૂલો મારે ભૂલો.
અહીંયા સૌથી મોટી ગાય આવી ગઈ,
ગૌરી, મારી ગૌરી. જોવાનું હોય, હું કોણ નથી. લાપસી સુગંધ આવે ને એટલે. સુરત.
સુરજ.
હાલો મિત્રો, આને છે ને આપણે હવે મૂકી દેવાનો છે તુલસીના કેરામાં.
તુલસી કેરે.
મિત્રો, હવે છે ને આને તુલસીના કેરે મૂકી દઈએ.
હાલો, એમાં તુલસી કેરે મૂકી દીધું. તેલ ને છે ને એ બધી થઈ છે. દીવો થઈ જાય.
લાપસી બધી જગી જાય.
લાપસી લાપસી બધું.
હાલો મિત્રો, હવે છે ને મસ્ત મજાની કરી લઈ વાળું. હવે મસ્ત મજાની છે ને આપણે વાળું કરી લીધી. હવે બીજા દિવસે પણ દિવાળી કરવાની છે. જો ફટાકડાનો થેલો લઈ લીધો, ઝોલા લેકે નીકળ પડે. આજ ચાઇના ક્યાંક પડવી એમ કોને ફટાકો લેવો?
આયના ને ભાઈ આમાં આ હુકાઈ ગયું છે ને.
આઈના આઈના. હાલો મિત્રો, આજ ફટાકડા હોય એ બધા એને ફોડી નાખવાના છે.
મીણબત્તી ક્યાં ગઈ? વાવ,
દાડે અમને સકડી
સકડી આ રહી.
મીણબત્તી જગી. એટલે આ તો લાલ કલરની છે દર્શન, કેમ ઓલાઈ ગયું? એમ કેમ થાય?
હિંમત થાય.
તો કલ્પેશ સકડી કરે, સકડી.
ક્યાં ગયો હાલ?
બીક લાગે હે રાજુ?
ભાગી ગયો.
ઝટકા મારે છે. આમ થોડુંક તગાર ઉલકા લઈ લે કલ્પેશ.
આગ છે હો, ફૂટે છે.
કેવો આ છે પાછું. હે છે મિત્રો, કાલે એક મસ્ત થઈ, બાકી બધી ફૂટી જાય છે.
ત્યાં હું ફૂટી
સુરખંડી અંજવી નાખે,
ગયો.
હંજવી નાખે, દેખાતી નથી.
ઓલી હોય ને. હાલો વી હેપી દિવાળી બધા ડાયરાને, હેપી દિવાળી. જો ફૂટી ને હજી બે રહી છે, ત્રણ છે આમ તો.
ક્યાં છકડી છકડી કરે.
એટલે જો
નોખી પડી ગઈ છો આખી.
જો અહીં થઈ ફૂટે ઢીંગા ફૂટે.
માળ ફૂટી. કેટલી છે?
ઢીંગું તાર નહીં ચાલુ. અહીં શેતે રે મિત્રો, મારે ફૂટે બધી.
આજે આવે બીજા.
તગારું તારા હું રહી ગયું છે, એમ તો અંજવાળું દેખાય. હાલો દાડા મસ્ત છે, બે ના હારે લગાડ દે.
અરે તો ઊભો થા.
હાલો મિત્ર, આ બે મૂક્યા છે, એક નાઈન ના હેઠે ફૂટી ગઈ.
એ ફૂટી ગયું. પાથરા છે.
ઓળો કરીને ખાઈ જાઉં. હા તારે હાય, એટલે આ મારું તરત ઓળી ગયું.
આયું મામુ.
હાલો મિત્રો, દિવાળી કરવા હેપી દિવાળી.
હાથમાં ગયું, હાથમાં ગયું.
શું થયું?
આડું નહીં મુકાય, કડામાં મૂક્યું.
યા એવું જ થાય છે મારું છે.
એ આ ઓલા જેવું થાય છે.
હા, એવડું જ છે. આ મજા આવે મિત્રો જોવાની. હે હાજી વેળા હાલે આ મારું છે. આવું આ જોવાની મજા આવે.
કરાય.
દાડે એમ જમાવટ છે આજ તો કાયમ જેમ. કલ્પે જો અગરબત્તી લઈ લીધી, મરચી બોમ્બ ફોડવા જાય છે. રાજવીરભાઈ ને બીક લાગે બહુ. જતો
અમારા નાનું છે પણ નાગનું બચ્ચું.
હે સુરખંડી છે ઝીણકી એવી, પણ મારે જગે ઝાઝો ટાઈમ ચારની જગ્યા એક જગ્યા છે. કલ્પેશ મરચી બોમ્બ ફોડે છે હવે.
આ ઉભો રે, ઉભો તો રે.
પાથરા માથે દેતો પડ્યા.
કામમાં થઈ ગયું.
કેટલા બે મૂક્યા?
આડા પડી ગયા.
હાલા હાલા ફૂટ્યા હો મિત્રો, ભડા ભડી ભડા ભડી.
હાલ હજી તઈ મૂકતો આવું.
દર્શન કરે અમારે દાડેમ.
લાલ લાલ.
મરચી બોમ્બ મિત્રો મસ્ત મજાના જોરદાર ફૂટે હો મિત્રો. પૂતળી બોમ્બ ને કાંઈ ના આવે, એવા મરચી બોમ્બ ફૂટે મસ્ત મજાના.
ઓય ભાગવાય નહીં દે. લ્યો.
એટલે બે બે ફૂટ્યા, કેટલા મૂક્યા હતા? ચાલો ડાયરો કન્ટિન્યુ અને વ્લોગમાં બન્યા રહીજો બધા. આવી ગયા છે નવા ઘરે દિવાળી કરવાનું. અહીંયા રંગોળી કરવાનું ચાલુ કરી દીધું જો તો.
તમે ધોઈ નાખી?
ના, બાઈક છે.
ઘર નખાય.
તમે ફટાકડા ફોડવા જલ્દી આવો જલ્દી આવો કરતા તમે વહી આવ્યા.
તમે ફોડતા તો આવો, દેખાય ગયું.
આ પૈડા ખબર છે.
એમાં શું લખીએ છે?
હેપી દિવાળી.
હેપી દિવાળી. હેપી દિવાળી જ હોય કે હેપી ન્યુ યર લખવાનું હોય હવે?
ન્યુ યર હું લખું છું.
સોનું, તું શું બનાવે? મોર. એટલે હા, મોરલો છો. કલર કલર ના ઉલા કરી દે.
અંદર ને.
એમાં પૂરું કાંઈ ગઈ?
કોઈ નથી.
હે, પૂરું કાંઈ ગઈ?
મેં પૂરી રામ.
હુઈ ગઈ. ફેરની વાટ જોઈતી.
વર્ષા.
હુઈ ગઈ, હુઈ ગઈ. શિવમે હુઈ ગયો. એમ ઘરે કલર બનાવ્યા જો આવડા
હાલો, ફોડવા માંડો ફટાકડા. હાલો.
જો ઘરે કલર કર્યા.
કાકા, એ બધા ઘરે બનાવ્યા કલર.
ઘરે બનાવ્યા.
એટલે રેતી ના.
આમાંથી, રેતીમાંથી.
હાલો, ફ્લેશ લાઈટ ચાલુ થઈ. હાલો, આઈને ક્યાં ઉભા રહ્યો, ફોટા પાડવા માંડે. હંચકા, હાલો મંડો ઉભા.
ફોટા ફોટા પડે છે.
<laughs> કેવી મસ્ત થાય મિત્રો, પૂરું થઈ ગયું હવે.
કેટલી થઈ ગઈ છે અંજી નાખે.
કેવું અંજવાળું કેવું થાય મારું.
પૂરો થઈ ગયો.
હાલો, બીજો ફ્લેશ લાઈટ ચાલુ કરે કેમેરો. તમે હું ફોટા પડાવવા આવ્યા?
પણ કાકા તો ફોટા પડાવવા આવવું જ પડે ને કે કેમેરા ચાલુ કરો.
હમણાં ચાલુ થાય કેમેરો.
એટલું આ આવી રીતનું આંખ્યું ખેંચે છે,
જો ચાલુ છે. હાલો, પોઝ આપો એટલે ફોટો પડી જાય તમારો.
હરખો પોજ આપો, ફોટો પડી જાય.
આંખ્યું ખેંચે. એટલે હવે રેડી.
હા, હવે રેડી લ્યો. હાલો સોનું, ફટાક દાડેમ કરવા.
આ શું છે?
એ ફોટાકડા છે એવા.
એ ડબલ ધડાકા, એક હેઠે ને એક ઉપર ફૂટે.
ડબલ ધડાક બે વાર ફૂટે. હા
ભાગી
લ્યો.
ના ના ના, અંધવાળે અંધવાળે કાકાને બીક લાગે છે. બસ બસ.
જાત બે ફૂટે ડબલ ધડાકા. આ શું ઓલી છકડિયું તો જો હાવ મિત્રો,
હાલો.
નાની નાની હમ સગાડી એ દિવેલાની બસ બસ બસ.
ઝીણકી ઝીણકી ઝીણકી. સોનું થઈ રહ્યો મિત્રો, ઝીણકી
સકાડી સડાતા પૂરું થઈ જાય.
હાલે બીજી લઈ જા.
એવું થાય છે.
હાલે.
ચાલો મિત્રો, કલ્પે છે ને આખી હેર મૂકે છે. સારો અવાજ કરે મિત્રો. હાલો, એક સ્લો મોશનમાં વિડીયો શૂટ કરીએ. હેર માળી મિત્રો ભાઈ ફૂટે, એમાં લગભગ અડધા જ ફૂટતા છે.
હા, અડધા.
અડધા જ ફૂટીને આઘા વયા જાય.
ડિસ્કો કરો ડિસ્કો.
રિક્ષા કરો રિક્ષા. નહીં, તું કેમ બે ગઈ સાનમાની?
એને કાંટો ખડી ગયો છે એટલે. કા હવે અંદર કેટલા રહ્યા ઓલામાં ભાઈ?
દવા પી લેતી હોય. હા, 10:15 વાગી ગયા છે. ઢીંગલી ફટાકડા ફોડ લીધા. હવે જવા દઈએ આપણે ઘરે.
હોળી છે ને રંગોળી બનાવવા બેહી ગયો.
હે, રંગોળી જો મંડી ગયા બનાવવા.
કરું.
વંશિકા લખે.
ની પછી
આ નો આવે, ઈ આવે ઈ.
ના ના, ઘડી કેમ ના બટા.
રંગોળી કરે છે ઢીંગલી.
હમણાં તો મોત દઈ દો તા.
મોટા ભાઈ તોરણ બનાવે છે એકલા એકલા બેઠા બેઠા.
ની પછી
હા, ડબલ્યુ ડાયરો આવો
ની પછી.
ડિઝાઇન કરે અમારામાં હેપી ન્યુ
બધા હે રંગોળી કરે છે ને આપણે હેને ડાયરો હવે જવા દેવી ઘરે. મિત્રો, અહીંયા તે જો આપણે રંગોળી બનાવવાનું કામકાજ ચાલુ છે. ફોનમાં વિડીયો ચાલુ છે.
રંગોળી આવડતી નથી, ફોનમાં જોઈ જોઈને બનાવી. આવડતી નથી કાંઈ.
દર્શન, તું બનાવે? હે દર્શન,
એ બનાવે છે જો કાને
દર્શન વીખી નાખવાનું.
મને બનાવવા હાલ.
કેટલા 10:45 વાગી ગયા છે મિત્રો.
12 વાગે શીખર પૂરી થઈ તો રંગોળી.